કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે લઈને આવ્યા છીએ આલ્કેનની બનાવટ ભાગ 2. એક ભાગ તો આપણે એમને જોઈ લીધો, જે તમને યાદ જ હશે. ચલો હવે ભાગ 2 જોઈશું. માં પહેલી રિએક્શન છે કોલ્બે ઇલેક્ટ્રોલિસિસ. કેવી? કોલ્બે ઇલેક્ટ્રોલિસિસ. સોડિયમ અથવા પોટેશિયમના સંતૃપ્ત મોનોકાર્બોક્સિલિક એસિડના ક્ષારની સાંદ્ર જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરો તો આલ્કેન મળે. ફોર એક્ઝામ્પલ, આ જે વસ્તુ છે એની રિએક્શન લઈએ. પહેલું RCOONA, એટલે મિત્રો RCOO minus plus Na plus, okay. જલીય દ્રાવણ તો સાથે સાથે H plus plus OH minus. Ready. હવે એનોડ અને કેથોડની પ્રક્રિયા જોઈએ. કેથોડ માઇનસ, એનોડ પ્લસ, તો પ્લસ પર કોણ આવે? માઇનસ. એનોડ પર શું થાય? ઓક્સિડેશન, અ સાથે અ. ચાલો ઓક્સિડેશન થશે, બે ઇલેક્ટ્રોન ગુમાવશે અને 2 ટાઈમ્સ આર મુક્ત મૂલક ફ્રી રેડિકલ્સ બનાવશે. આને કહીશું મિત્રો મુક્ત મૂલક, જે આપણે જીઓસીમાં તમે ભણ્યા હશો. તો આ થઈ ગયું તમારું મુક્ત મૂલક. હવે એ જે આ મુક્ત મૂલક જે છે 2 ટાઈમ્સ RCOO માંથી CO2 વાયુ દૂર થશે અને 2 ટાઈમ્સ આર ડોટ મળશે. હવે આ જે બે મુક્ત મૂલકો છે એ શું કરશે? તો કે આગળની જે રિએક્શનથી આપણે અહીંયા લખીએ, આ જે છે R free radicals, R free radical સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? R2. તો R2 અને CO2 જે છે, R2 means RR, અહીંયા બનાવી દીધું RR. તો એનોડ પર RR અને CO2 મળી ગયા. હવે કેથોડની વારી. કેથોડ પર અહીંયા આપણે લઈ લઈશું કેથોડ માઇનસ. મિત્રો અહીંયા Na plus છે અને H plus છે, પણ Na plus કરતા H plus જે છે, બરાબર, એ Na plus કરતા H પ્લસનું રિડક્શન ઇઝી છે, એટલે તરત જ એ ડિસ્ચાર્જ થશે. એટલે H પ્લસની રિએક્શન આવશે કેથોડ પર, Na plus નહીં આવે, એનું મુશ્કેલ છે. ચાલો H plus એટલે અહીંયા આપણે લઈ લઈશું 2H plus plus 2 electron, it gives H2.
હાઇડ્રોજન કેથોડ પર મળ્યો, એ સાથે Na plus તો છે જ, એ આ OH માઇનસ સાથે રિએક્શન કરશે અને બનાવી દેશે NaOH. આવી ગયું NaOH plus H2, NaOH plus H2, એ કેથોડ પર રિએક્શન છે. ફરીથી સમજાવું છું. RCOONA આયનમાં RCOO minus Na plus, પાણી H plus OH minus. Anode પર કેથોડ પર વિદ્યુત વિભાજન, એટલે તો નામ છે કોલ્બે ઇલેક્ટ્રોલિસિસ, વિદ્યુત વિભાજન. ઓકે, ચલો, તો એનોડ પર રિએક્શન ઓક્સિડેશન, કેથોડ પર રિડક્શન કરાવી દીધું છે. બીજું, Na પ્લસની રિડક્શન ન થયું, H પ્લસનું કેમ થયું, એના માટે એક પાર્ટ છે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી, ત્યાં હું તમને ડિટેલમાં સમજાવીશું. અત્યારે તમારે એટલું યાદ રાખવાનું છે કે ભાઈ H પ્લસનું ઇઝીલી થાય છે Na પ્લસની સાપેક્ષમાં, કેમ, એના માટે આપણે જોઈશું ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં. રેડી થઈ ગયું આ? તો કઈ રીતે બને છે ખ્યાલ આવી ગયો? ચાલો હવે આગળ જોઈએ. સોડિયમ પ્રોપિયોનેટ થઈ ગયું. સોડિયમ એને પ્રોપિયોનેટ 3 કાર્બન ના દ્રાવણનું વિદ્યુત વિભાજન કરતા શું મળશે? તો સિમ્પલ જે છે દીકરા, આપણે જે હમણાં કીધું એ પ્રમાણે આ જે છે, પહેલી વાત તો એ કે CO2 દૂર થઈને આ જે બનશે મુક્ત મૂલક એ બેવડાશે, એટલે કે CH3 CH2 CH2 CH3 એટલે બનશે નોર્મલ બ્યુટેન. ક્લિયર? બીજું, એકલો છે, હાઇડ્રોજન મુક્ત મૂલક સાથે પ્રક્રિયા કરીને બનાવશે ઇથેન, હાઇડ્રોજન દૂર કરશો તો બનાવશે ઇથિલિન એટલે કે ઇથિન, અને એ જે ફ્રી રેડિકલ્સ પાછા સાથે પ્રક્રિયા કરીને ઇથાઇલ પ્રોપિયોનેટ પણ બનાવશે. શું બનાવશે? Ethyl propionate. Ethyl propionate ester પણ બનાવશે. શું બનાવશે મિત્ર? એસ્ટર. ઓકે, એટલે આ ધ્યાન રાખજો કે આ ટાઈપની વસ્તુ હોય છે ત્યારે આ રીતે પણ બની શકે છે. થયું? તો આ શું થયું તમારું? Normal butane. Actually main product તો આ છે તમારી, પણ ઇથેન, ઇથિન, ઇથિલિન એટલે ઇથિન અને એસ્ટર પણ બને. શું બને? એસ્ટર પણ બને છે. ક્લિયર? આ મિકેનિઝમ વાઇઝ જે મેં હમણાં તમને કરાવ્યું છું એ જ રીતે તમે આનું કરી શકો છો. ક્લિયર થઈ ગઈ કોલ્બે વિદ્યુત વિભાજન. એક જ એસિડ ક્ષારનું વિદ્યુત વિભાજન કરતા સંમિત મળે. એક જ હશે તો સંમિત મળશે ને, કે ટુ ટુ જ્યારે હશે. પણ જ્યારે જુદા જુદા હોય, જેમ કે અહીંયા આર અને આર અલગ અલગ હોય તો મિશ્રણ મળે. ફોર એક્ઝામ્પલ, આ are dash તમારો અલગ હોય, આર ડબલ ડેશ જો તમારો અલગ હોય તો પહેલા સાથે પહેલું, બીજા સાથે બીજું, પહેલા સાથે બીજું. સિમ્પલ જ છે, જે મેં તમને વુડ્સમાં કીધું. એક સાથે એક, બે સાથે બે, એક સાથે બે, એક સાથે એક, બે સાથે બે અને એક સાથે બે મિશ્રણ મળે. પ્લસ આ તો જે મળવાનું કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન ને NaOH તો છે જ. ઓકે, તો આ વસ્તુ જે છે એ આ સમજાવે છે. રેડી? ચલો નેક્સ્ટ. એનોડ ઉપર શું થાય છે? તો કે CO2 વાયુ તો મળે જ છે, આલ્કેન એ CO2. અને કેથોડ પર શું મળે છે? NaOH અને H2, જે આપણે આગળ જે રિએક્શન જે છે એમાં જોયું છે. અહીંયા એનોડ પર મુખ્ય આલ્કેન કાર્બન ડાયોક્સાઇડ અને કેથોડ પર NaOH અને H2 મળે છે. રેડી? તો કહેવાનો અર્થ શું છે એ જોઈએ હવે, કે એનોડ પર આપણને આલ્કેન, મુખ્ય આલ્કેન કાર્બન ડાયોક્સાઇડ વાયુ, કેથોડ પર NaOH અને હાઇડ્રોજન. સમય સાથે દ્રાવણમાં શું થાય છે? NaOH ની સાંદ્રતા વધે છે, NaOH બનતો રહેશે. આપણે જે દ્રાવણ લીધેલું એમાં NaOH ની સાંદ્રતા વધશે એટલે દ્રાવણ બેઝિક બનશે. બેઝિક દ્રાવણ બને એનો મિનિંગ કે એની પીએચ જે છે એ વધશે. શું વધશે દીકરાઓ? પીએચ વધશે. ક્લિયર? બીજી રિએક્શન તરફ જઈએ આપણે. Alcohol, aldehyde, ketone, carboxylic acid. Alcohol, aldehyde, ketone અને કાર્બોક્સિલિક એસિડમાંથી, ઓ આ નામ સાંભળીને આટલા બધા એક જ છે, મસ્ત સિમ્પલ છે, સમજાવું. જો એક રિએક્શન જો આ લખતા પહેલા જોજો, આલ્કોહોલ, એમાં તમારે યાદ રાખો, આ રિડક્શન માટે મસ્ત એક ચાવી છે, યાદ રાખો છોકરાઓ, ચાવી તમને યાદ રહેશે. લાલ પી એટલે લાલ સાડી પહેરી, રી એટલે રિડક્શન. લાલ સાડી પહેરી એક છોકરી રસ્તા પર જાય છે, એને બે વાર હાય કરો, હાય હાય એટલે ગરમ થશે, એટલે અહીંયા ટેમ્પરેચર આવશે. હાય કરો, ઓળખતા ન ગરમ જ થાય ને, ઓળખે તો વાંધો નહીં. એટલે શું? તો લાલ સાડી પહેરી એક છોકરી રસ્તા પર જાય અને તમે એકવાર હાય કર્યું, બીજી વાર કર્યું એટલે ગરમ થશે. ગરમ થશે ને પછી કહેશે હા કાં, એટલે આપશે આપણને હા કાં, હા કાં એટલે હાઇડ્રોકાર્બન. હાઇડ્રોકાર્બન એટલે અહીંયા આપણને મળશે કે ભાઈ RH મળી ગયું, હાઇડ્રોકાર્બન પ્લસ I2 અને પાણી. રેડી? ચલો એક્ઝામ્પલ લઈએ તો જલ્દી ખબર પડશે. આપણી પાસે છે આલ્કોહોલમાં મિથેનોલ, એની 2HI સાથેની પ્રક્રિયા, લાલ સાડી પહેરી, ગરમ કરીએ છીએ તો CH3 અને અહીંયા H, બે H છે ને, HI HI. Ready? ચાલો આપણે અહીંયા લઈ લઈએ એવી રીતે HI અને HI. Ready? તો ચાલો એક આ અહીંયાથી I2 નીકળી ગયો, આ નીકળી ગયો H2O, CH3 અને એક H, CH4 મળી ગયો. યાદ રહ્યું? તો શું કરવાનું છે? લાલ સાડી પહેરી એક છોકરી રસ્તા પર જાય અને બે વાર હાઈ કરો, ગરમ થશે અને આપશે હા કા હાઇડ્રોકાર્બન. ક્લિયર? તો આવી રીતે બધામાંથી આપણે સેમ આ જ પ્રોસેસ યુઝ કરવાના છે. ચલો જોઈએ. રિડક્શન લાલ ફોસ્ફરસ HI ની હાજરીમાં. ચલો, આ થયું આપણું, ગરમ થઈ 423 કેલ્વિન, સેમ વસ્તુ. આ કોણ? આલ્કોહોલ, આલ્ડીહાઇડ. આ છે આલ્કોહોલ, આલ્ડીહાઇડ. ઓકે, આમાં બે વાર હાય, આમાં ચાર વાર હાય, જે જરૂર પડે એટલે હાઈ કરવી પડે. ગરમ, સેમ ટુ સેમ હાઇડ્રોકાર્બન. આ કોણ? કીટોન. એમાં પણ સેમ જ હાઇડ્રોકાર્બન. રેડી? અહીંયા આવશે ખાલી આર. આ હાઇડ્રોકાર્બન અને કાર્બોક્સિલિક એસિડ, એમાં છ વાર high, same to same hydrocarbon. Clear? તો બધાની અંદર તમે સેમ જુઓ, આલ્કોહોલ હોય, આલ્ડીહાઇડ હોય, કીટોન હોય કે કાર્બોક્સિલિક એસિડ હોય, ખાલી હાઈ કરો, હાઈનો ભાવ વધતો જાય છે. બે વાર હાઈ, ચાર વાર, ચાર વાર ને છ વાર, બે વાર, ચાર વાર, ચાર વાર, છ વાર. લાલ ફોસ્ફરસ છે બધામાં. ચાર ત્રેવીસ, ચાર ત્રેવીસ, ચાર ત્રેવીસ ને 473 કેલ્વિન તાપમાને બધામાં હાઇડ્રોકાર્બન પાણી I2, hydrocarbon પાણી I2, hydrocarbon પાણી I2, hydrocarbon પાણી I2. Simple એક જ લોજિક છે. હાઈ કરો, હાઈ, લાલ સાડી પહેરી, હાઈ, લાલ પહેરી, રી, લાલ પહેરીનો મિનિંગ લાલ સાડી પહેરી, લાલ ફોસ્ફરસની હાજરીમાં રિડક્શન. હાઈ કરો, હાઈ એટલે આપશે શું? હાઇડ્રોકાર્બન. ગરમ થશે, થાય જ છે, દેખાય જ છે તમને. ક્લિયર? બીજું, ઉપરની પ્રક્રિયામાં પ્રોબ્લેમ્સ. હવે લાલ સાડી કેમ પહેરી? હવે એમ નહીં કહેવાનું કે એને ડ્રેસ નહીં પહેરે એટલે લાલ, નહીં નહીં, એવું નહીં. લાલ ફોસ્ફરસનો યુઝ કેમ કરવામાં આવે? આયોડિન બન્યો તો, આયોડિન બન્યો ને, હાઇડ્રોકાર્બન પાણી I2. તો જે આયોડિન બને છે તે રિડ્યુસિંગ એજન્ટ તરીકે વર્તે છે. હવે એને કારણે થશે શું? ઇક્વેશનથી જોઈએ. ચલો, તો એ કરશે શું? તો એનું રૂપાંતર એમાં થઈ જશે RCH2I, મતલબ એનો આયોડાઇડ બનશે પ્લસ HI. આપણે જોઈએ છે આલ્કેન, જોઈએ છે તો આલ્કેન, પણ તમે I2 લો, હેલોજન, I2 reducing agent છે, એટલે શું કરશે? આ તરત જ જે છે હાઇડ્રોજન જે છે દૂર કરી દેશે અહીંયાથી અને બનાવી દેશે એનો આયોડાઇડ પ્લસ HI. તો મેળવવા જતા હતા આલ્કેન, મળી જશે શું? Alkyl halide. શું બની ગયો? Alkyl halide. તો લાલ ફોસ્ફરસ વાપરવાથી શું થાય? જો આપણે લાલ ફોસ્ફરસ યુઝ કરીએ, એક મિનિટ બરો, આમાં ખ્યાલ આવી ગયો કે મળે છે આપણને આલ્કાઇલ હેલાઇડ. આ રિએક્શનને સ્ટોપ કરવી હોય તો લાલ ફોસ્ફરસ વાપરીએ છીએ. આ જે પી છે એ શું છે? લાલ ફોસ્ફરસ. એ આયોડિન સાથે પ્રક્રિયા કરીને શું બનાવી દેશે? PI3. એટલે આ જે રિએક્શન છે ઉપરની થશે નહીં, ઉપરની રિએક્શન થશે નહીં, તો આપણને આયોડાઇડ આલ્કાઇલ હેલાઇડ બનવાની જગ્યાએ આલ્કેન આલ્કેન જ રહેશે. એટલા માટે લાલ પી વાપરવો પડે છે. ખ્યાલ આવ્યો? આ જે છે નોટ્સ યાદ રાખજો. હવે જોઈએ ક્લેમેન્સન પદ્ધતિ. કઈ પદ્ધતિ જોઈશું? ક્લેમેન્સન અને વુલ્ફ કિશનર. મિત્રો, ક્લેમેન્સન અને વુલ્ફ કિશનર એવી રિએક્શન છે કે જેમાં કાર્બોનિલ જે સમૂહ છે, આને કાર્બોનિલ સમૂહ કહેવાય. કાર્બોનિલ કોને કહેવાય? કાર્બન સાથે ડબલ બોન્ડ ઓક્સિજન, આ જે છે એને કાર્બોનિલ કહીએ છીએ આપણે. તો જો આ કાર્બોનિલ સમૂહ, એક બાજુ આર, એક બાજુ એચ, આને આપણે કહીશું આલ્ડીહાઇડ અને આ છે કીટોન. તો બંનેમાં કાર્બોનિલ છે ને? ઓકે, તો ચલો એ કાર્બોનિલ સમૂહનું મિથિલિન સમૂહમાં રૂપાંતર. મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખો, CH4 ને આપણે કહીશું મિથેન. ચાલો, એક હાઇડ્રોજન ગાયબ, આને કહીશું મિથાઇલ અને ફરી પાછો એક ગાયબ, આને કહીશું આપણે મિથિલિન. યાદ રાખો. તો આ જે સીઓ છે, આ જે સીઓ છે એનું ટ્રાન્સફર આપણે CH2માં કરાવી દઈએ. થઈ ગયો હાઇડ્રોકાર્બન RCH3. Same અહીંયા થઈ ગયું હાઇડ્રોકાર્બન. તો એ કયા પ્રક્રિયા કરે? બેના નામ ક્લેમેન્સન અને વુલ્ફ કિશનર. તો ક્લેમેન્સન કોને કહેવાય, વુલ્ફ કિશનર કોને કહેવાય, એ હવે આપણે જોઈએ. ક્લેમેન્સન પદ્ધતિ આલ્ડીહાઇડ અને કીટોનનું. કેમ એવું? કારણ કે એમાં કાર્બોનિલ છે, કારણ કે આપણો ટાર્ગેટ છે કાર્બોનિલનું મિથિલિનમાં ટ્રાન્સફર. તો જો આલ્ડીહાઇડ અને કીટોનનું ઝીંક એમાલ્ગમ અને સાંદ્ર HCl, આ છે ક્લેમેન્સન. યાદ કેવી રીતે રાખશો? જો મન અને સનને પકડો. મનસન એટલે મર્ક્યુરી સરન્સ, મર્ક્યુરી સરન્સ એટલે ઝીંક એમાલ્ગમ ZnS અને HCl, H સાથે જ. યાદ રાખવાની એક ટેકનિક છે, ટ્રીક છે, એક્ઝામમાં ભૂલાઈ ન જાય એના માટે. ક્લેમેન્સન, મન સન, મર્ક્યુરી સરન્સ, ZN Hg zinc amalgam અને H HCl. Clear? આને યાદ રાખવાની ટેકનિક છે. તો આ પ્રક્રિયાને ક્લેમેન્સન કહીશું. સિમ્પલ, મેં એવું કીધું હતું સીઓ ટ્રાન્સફર CH2માં, બીજું કંઈ નહીં વિચારવાનું. જ્યારે આવું આવે એક્ઝામમાં ઓળખશો કેવી રીતે? મેં તો હમણાં તો સમજાવ્યું તમને, ક્લેમન્સન એટલે એમાલ્ગમ અને HCl, એટલે આવું થઈ ગયું ક્લેમેન્સન રિડક્શન. તો ક્લેમેન્સનમાં સીઓ ટ્રાન્સફર થશે CH2માં, સીઓ ટ્રાન્સફર થશે CH2માં પ્લસ ઓક્સિજન સાથે, એટલે અહીંયા 4 હાઇડ્રોજન આપણે લેવાના છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. હવે CH4 પછી મતલબ કે મિથેન, ઇથેન, આઇસોબ્યુટેન, નિયોપેન્ટેન એ કીટોનમાંથી મળતા નથી, કારણ એમાં શું નથી કે જો એવા મળે કે જેમાં CH2 હોય. મિથેન ઇથેનમાં કે તમને દેખાય છે CH2? નહીં. તો જેમાં CH2 નથી, કારણ કે આપણે એવો કીટોન અહીંયા પસંદ કરીએ છીએ, કીટોન રેડી, કે જેમાં સીઓના બંને બાજુ આર હોય. તો ફાઇનલી આર તો રહેવાના જ છે, પણ વચ્ચે CH2 બનશે, એટલે આમાંથી બનશે શું? તો કે પહેલો સભ્ય તમારો પ્રોપેન બન્યો ને, પહેલું જ પ્રોપેન બને ને. તો મિથેન ઇથેન તો ક્યાંથી બનવાના? અથવા એવા આલ્કેન નહીં બને કે જેના રો મટીરિયલ્સ, એટલે એ જે કીટોન છે એમાં સીઓ ગ્રુપ, તો સીઓ છે એમાંથી CH2 transfer થવાનું છે, પણ CH2 છે જ નહીં આની અંદર, તો એ બનવાનો સવાલ જ ઉત્પન્ન થતો નથી, કારણ કે તે CH2 group ધરાવતા નથી. થઈ ગયું ક્લિયર? ચલો મિત્રો, ક્લેમેન્સન જેવી જ વુલ્ફ કિશનર. વુલ્ફ કિશનરમાં પણ એ જ વસ્તુ છે, કઈ? કે જેમાં કાર્બોનિલ સમૂહનું મિથિલિન સમૂહમાં ટ્રાન્સફર થાય. પણ અહીંયા શું બદલાશે? જે આપણે ઉદ્દીપક વાપરતા પેલા ત્યાં શું હતું? ક્લેમન્સન, મન અને સન, મર્ક્યુરી સરસ ઝિંક એમાલ્ગમ ઓબ્લિક કોન્સન્ટ્રેટ HCl. આમાં શું વાપરશું? તો આમાં વુલ્ફ કિશનર.
ઓકે, વરુ બીક લાગે, બે વાર ના ચાર વાર અંદર આમ ના પાડીએ પણ કહેવા માટે ના, પણ હા તો જોઈએ બે વાર ના ચાર વાર હા. વુલ્ફ એટલે શું? વરુ. વરુની બીક લાગે લાગે તો આપણે એને ના ના એમ બાર કહેવાથી ના, પણ અંદર તો હા હા લાગે લાગે, તેના જેવું છે. બે વાર ના ચાર વાર હા, બે વાર ના ચાર વાર હા, મતલબ હાઇડ્રેઝિન. હાઇડ્રેઝિનમાંથી હાઇડ્રેઝોન બનાવવા માટે તમારે કાંઈ નહીં કરવાનું, અહીં H2 કાઢી નાખવાનું. સિમ્પલ યાર. અહીંથી H2, અહીંથી O, વૈધું તે બેઠું લખો. Carbon double bond N NH2, હાઇડ્રેઝિનમાંથી હાઇડ્રેઝોન, વન્સ મોર હાઇડ્રેઝિનમાંથી હાઇડ્રેઝોન. અને એનું અહીંયા તમે ઇથિલિન ગ્લાયકોલ પણ વાપરી શકો છો. ઓકે, પછી તમે KOH પણ વાપરી શકો છો, અથવા આમાં C2H5OH એને એની સાથે તમે એનું રિડક્શન કરો 180 અંશ સેલ્સિયસ તાપમાને, તો N2 નીકળી જશે. N2 ગયું, ગયું N2 પૂરું, તો બની ગયું CH2. તો શું થયું? કાર્બોનિલ ટ્રાન્સફર થઈ ગયું મેથિલિન. તો આ શું થઈ ગયું તમારું? ક્લિયર? તો આમાં શું બન્યું? તો કે R. Okay, કેવી રીતે બનશે? ધારો કે આપણી પાસે આ રીતે છે કીટોન અથવા આલ્ડીહાઇડ, એની આવી રીતે લખી દીધું હોય ડાયરેક્ટ N2H4, અથવા આ રીતે લખ્યું હોય NH2 NH2, પછી એવી રીતે લખ્યું હોય KOH ethylene glycol 180, તો ડાયરેક્ટ તમારે લખી દેવાનું RCH2R N2 plus H2O. તો આવી રીતે તમે વુલ્ફ કિશ્નર રિડક્શન પણ કરી શકો છો. સેમ ઉપર જે છે એ બતાવ્યું છે, અહીંયા મેં બધું એક સાથે લખી દીધું છે. ક્લિયર? ચાલો, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી એ મિત્રો જો સમાન કાર્બનમાં કાર્બન પરમાણુ ધરાવતા આલ્કેન મેળવવાના, ડિટ્ટો ડિટ્ટો. તો ગ્રિગ્નાર્ડની રિએક્શન જોઈએ. RMgX એટલે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. આને આપણે શું કહીએ છીએ? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક RMgX. આ શું છે કે જે એક્ટિવ હાઇડ્રોજન છે ને એને પહેલાં ખેંચશે. તો જો આમાં તો બંને એક્ટિવ છે, તો બંને એક્ટિવ છે, તો આ જે હાઇડ્રોજન છે, આ એક્ટિવ હાઇડ્રોજન છે બધા, એ કોણ લઈ લેશે? તો કે RH. આ RH, RH, RH ગયા. વધ્યું શું અંદર? તો વધ્યામાં આમાં OH, તો Mg અને X, MgOHX, એટલે MgOHX. આમાં શું વધ્યું? RO MgX, તો MgROX. આમાં શું વધ્યું? R. જો અહીંયા જો MgRNHX, તો બધામાં અહીંયા શું મળે છે? હાઇડ્રોકાર્બન. તો જ્યારે એક્ટિવ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા એ એના માટે છે, તો કે એક્ટિવ હાઇડ્રોજન જે છે એની પરખ માટે છે એમ કહી શકાય. એના માટે છે, એની પરખ માટે. જોઈએ, આ પ્રક્રિયા એ પદાર્થમાં કે જેમાં સક્રિય હાઇડ્રોજન પરમાણુ હોય એ નક્કી કરવા માટે વપરાય છે. ઓકે, આ પદ્ધતિને શું કહેવાય છે? જેરીવિટનોફ રિએક્શન. Okay, clear? આમાં active hydrogen, active hydrogen, active hydrogen R સાથે જોડાઈને હાઇડ્રોકાર્બન આપે, બાકીનું જોઈન કરી દેવાનું છે. આ છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી હાઇડ્રોકાર્બન. એમાંથી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી હાઇડ્રોકાર્બન. એક એક્ઝામ્પલ જોઈ લઈએ આનું. RMgX જે છે એમાં CH3MgBr ની HOH સાથેની પ્રક્રિયા, તો CH3 અને H CH4 વત્તા MgOHBr. Clear થઈ ગયું? ચલો નેક્સ્ટ. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક જે છે એ આલ્કાઇલ હેલાઇડ સાથેથી, એટલે RX સાથે પણ થાય, R dash x. તો એ શું થાય? તો કે ડબલ થશે, R R dash. બાકીનો જે છે એમાં same to same. For example CH3 Mg Br, અહીંયા Br વત્તા CH3 Br, તો શું બનાવશે? CH3 CH3 plus MgBr2. તો અહીંયા શું આવ્યું? કાર્બનની સંખ્યા વધી, ઉચ્ચ આલ્કેન. કેવા આલ્કેન? ઉચ્ચ આલ્કેન. પણ ક્યારે? આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરે ત્યારે. એક્ટિવ હાઇડ્રોજન હોય એની સાથે પ્રક્રિયા કરવાથી તો જેટલા જે છે એટલા જ મળતા હતા. ઉચ્ચ જોતો હોય અને કેટલો ઉચ્ચ લઈ જાઓ છે તો તમારે are dash વધારતું જવાનું, એટલે તમે ઉચ્ચ આલ્કેન બનાવી શકો છો. ક્લિયર? હવે કોરી હાઉસ રિએક્શન જે છે એ હવે આવ્યું કે અત્યાર સુધી જે આપણે વુડ્સ, ફ્રેન્કલેન્ડ, એમાં આપણે શું કરીએ છીએ? સંમિત મળે છે. આ જે છે અસંમિત મળશે આનાથી. આર આર પ્રકારના આલ્કેન જે છે એમાં શું હતું? પહેલામાં આરએક્સની એનએ સાથેની પ્રક્રિયા વુડ્સ પ્રક્રિયા, ઝેડએન સાથેની પ્રક્રિયા ફ્રેન્કલેન્ડ રિએક્શન, એલઆઈ સાથેની પ્રક્રિયા કોરી હાઉસ. યાદ કઈ રીતે રાખશું? કોરી હાઉસ, કોરા હાઉસમાં શું કોણ રહી? કુલી. કુલી એટલે આ કોપર વાળો ને એલઆઈ વાળો. ઓકે, ચાલો, તો આરએક્સની જ્યારે LI, CUX, R dash X, આ બધી વસ્તુ જો એલઆઈને જોયું, કોરી હાઉસ સિમ્પલ વસ્તુ છે. તમારે આર અને are dash સાથે જોઈન્ટ કરવાના છે, R R dash, R R dash. Okay, બાકીનું જે છે આર આર ડેશ થઈ ગયા, આર સીયુ અને એલઆઈએક્સ. સિમ્પલ ત્રણ વસ્તુ મેં ધ્યાનમાં રાખવાનું છે. સોડિયમ લેવામાં આવે તો, સોડિયમ લઈ લઈએ તો, સોડિયમ લેવામાં આવશે તો વુડ્સ પ્રક્રિયા, ઝેડએન લઈ લો, ફ્રેન્કલેન્ડ રિએક્શન, લી કોપર, એ બી યાદ રહેશે ને તમને, લી કોપર. કોરી હાઉસમાં આપણે ગયા, કયા શૂઝ પહેરીને? લી કોપર, લી કોપર. તો લી અને કોપર વાળું જે હશે તો આને આપણે કહીશું કોરી હાઉસ. એમાં આ આર અલગ, આર ડેશ અલગ, એટલે તમે અસંમિત પણ મેળવી શકો. એટલે આર આર ડેશ જે છે આર સાથે સીયુ, આર સીયુ અને એલઆઈએક્સ. ક્લિયર? મેન વસ્તુ આ છે, ધ્યાનમાં રાખવાની છે તમારે. આને કહેવાય કોરી હાઉસ. કોરી હાઉસમાં બંને મેળવી શકાય. સંમિત મેળવવું તો બે આર સરખા લઈ લો, અસંમિત મેળવવું હોય તો અલગ અલગ લઈ લો. વુડ્સ, ફરીથી વુડ્સ, ફ્રેન્કલેન્ડ, કોરી, આ ત્રણેય એક જે છે વસ્તુ ધ્યાન રાખજો કે જેમાં શું થાય છે, બેવડે છે કાર્બન. પણ આમાં એક વસ્તુ છે કે આર ડેશ તમે અપ એન્ડ ડાઉન કરીને સંમિત પણ કરી શકો અને અસંમિત પણ કરી શકો છો. એટલે નોંધ ખાસ ધ્યાન રાખજો. હવે એસ વિભાગના તત્વોમાં બી આપણે કીધેલું કે કાર્બાઇડના જળ વિભાજનથી મિથેન મળે, પણ આ ખાલી મિથેન માટે છે. જેમ કે વિકર્ણ સંબંધમાં આપણે શીખવાડેલું છે એ પ્રમાણે એલ્યુમિનિયમ કાર્બાઇડ, બેરિલિયમ કાર્બાઇડ, એનું જ્યારે જળ વિભાજન કરીએ છીએ ત્યારે શું મળે છે? CH4 gas. Okay, ચાલો એ તમને જોઈએ. Al plus 3, C minus 4, H plus, OH minus.
આવી ગયું. CH4 અને AlOH થાય. એવી રીતે તમે આનું પણ કરી શકો છો. તો બેરિલિયમ અને એલ્યુમિનિયમના કાર્બાઇડના જળ વિભાજન, પણ એ મિથેન મળે, ખાલી મિથેન, હાઇડ્રોકાર્બન મળે છે પણ મિથેન. ઓલી મેન વસ્તુ તો પેલી છે, મેં તમને કીધું છે તે. તો મિત્રો, અહીં આપણી આલ્કેન મેળવવાની તમામ રિએક્શન ભાગ 1 અને ભાગ 2 અહીં પૂરા થાય છે મિત્રો. ચલો, તો આવી રીતે જો અને જે રીતે મેં તમને કીધું છે એ પ્રમાણે એને યાદ રાખતા રહેજો અને હંમેશા ખુશ રહો. ખૂબ ખૂબ આભાર મિત્રો.